કેમ્પેન નું ગ્રુપ બનાવીએ અને એક સાથે પાંચ હજાર માલધારીઓ લાઈવ આ અને નાની યાદ કરાવી દેવાની છે આ ભૂપેન્દ્ર પટેલ ને ગુજરાત છોડવું પડશે જેમ વિજય રૂપાણીએ છોડવું પડ્યું હતું ને એમ ભૂપેન્દ્ર પટેલ પોતે જાતને સમજતા હોય ને તો એને ભૂપેન્દ્ર પટેલ ખાલી કરવું પડશે હું ચેલેન્જ આપું છું કે બે હજાર સત્યાવીસ પેલા ભૂપેન્દ્ર પટેલ ને કાઢીશું ગરીબ ઉપર તમે ચડી બસો બીજું મારા ધર્મગુરુ આપણા ને કેવું છે

ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે આ લોકો વિધર્મીઓને રાખે છે એટલે આ છબી ખરડા છે કે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેપ કરવું પડશે અને અમને આ છેલ્લી કક્ષાનો અમને તો ઘણી લીધા અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ કેમ કે બે બાજુના છે બતાવવાના ચાવવાના સાહેબ કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમોને વિધર્મોને અહીં રાખે છે તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાય છે સર લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે બરાબર છે તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે સાથે આ તો પછી તમારી એકતા કઈ રીતની પ્રજાસત્તાક દિન કઈ રીતે ઉજવીએ તો પછી આ કઈ રીતનું આપણું શક્ય જ બને સાહેબ એટલે તમે એ મુદ્દો ઉડાડીને અમારું આ ડિમોલેશન કરી દીધું આ ગેર એમાં પણ ઈ છે ભાજપની ચાલ છે સમજો તમે બહુ આમાં આમાં એવું છે કે એક સમગ્ર માલધારી ગુજરાતમાં કેટલો હશે જ આપણો બહુ મોટો હશે મોટો મોટો સમાજ છે બરાબર છે ચારણ બડવાર રબારી આહીર આ બહુ મોટો સમાજ છે ગઢવી બરાબર હવે એ માલધારીઓને બીજા કીધું મુસ્લિમો ભાડે આપતા જયારે મારા ઉપર છેડતી દારૂ નું કીધું ત્યારે મેં બધા કે હવે જાગો અને ત્યારે બધા ઉતરી મારા માટે નથી કઈ ફેર નથી પડતો આજે તમને ફેર નહીં પડે સમજી લેજો પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે આજે બરડાના મારા કેટલા માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કા તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી અમને વાંધો નથી બરાબર ધર્મગુરુ આપડા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી આપણે સહન કરી લેશું જેટલું આવશે ત્રણ વર્ષ છે ને જાહેરમાં માં કહું છું કે જો આમ આદમી પાર્ટી સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત હતો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું જાઓ

અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પાડ્યા જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો હું દિલ્હી હતો મારી પાસે ઘણી વખત આવી ગયા છે બરોબર છે મેં એવું કીધું હતું હું દિલ્હી થી આવતા હું કાલે જ આવ્યો છું દિલ્હી થી રાત્રે અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું સવાલ અહીનું એકનો નથી જો ભાજપ અહીંયા ચાખી ગયું લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે માલધારીઓ ધમાલા છે તો આ ભાજપ પણ એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે એ ગીર માંથી ગાઢશે બરડા માંથી ગાઢશે

કે આજે એક માલધારીનો સમાજનો પડ્યું છે આપણે સાઇન કેમ્પેન ચલાવવા કા ગુજરાતમાં અંકિત કિરણભાઈ મહેશભાઈ તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગન ખાય તમામ માલધારી બરાબર સોગન નામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે એક વખત સાહેબ લાખ સાઈન થઈ ને અને લાખ લોકો એ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે તાકાત મતદાનની છે તમામ ધર્મગુરુ અમારી સમાજનાધારતા છીએ આ જે રોડ ઉપર ઉભા છે ઓગણીસો એસી બનેલો હવે આ પ્લોટમાં એ લોકો બતાવે છે હકીકતમાં કોમન પ્લોટ હતો પણ હવે એ રિઝર્વ કે તો તમને ખબર છે અમને તો કદાચ અભણ હતા અમને ખ્યાલ નથી તો તમે અહીંયા અમને રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ પાણી ગટરની સુવિધાઓ કરોડોના બજેટ કેમ ફાળવી ઓગણીસો એસી થી અત્યાર સુધી એ તમારી ભૂલ નથી અમને એ વખત જગાડવા હતા કે ભાઈ તમારા નથી આવતું તમારો રોડ અલગ છે તો અમે એ રીતના એગ્રી થઈ જાવ તો અમારા મકાનો બની ગયા ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ અહીં થઈ ગયા અમારી પેટીઓ ગઈ હવે તમે એમ કહો કે આ બધું ખોલીને આપી દો અને અમે હા અમે તો રજૂઆત બી કરેલી કે વેચાણ થી અમે લઈશું પણ તમે અમને આપો કેમ કે ઉદ્યોગપતિઓ જો ટોકન ભાવે આપતા હોય તો અમને તો રાહત દરે ના આપો તો કઈ નહીં અદાણી અંબાણી અમે દેવું કરીને લોન લઈને કે કરીશું પણ અમે જ્યાં છીએ તો અમારા બધા બાળકો પરિવાર અમારા જે કુટુંબ મુકવા ક્યાં પણ અમારું ક્યાંય સાંભળ્યું નથી અને રાતો રાત તગલખી અને તાનાશાહી નિર્ણય લઈને અમને બેઘર કરી દેવામાં આવ્યા બીજી વસ્તુ એ છે બીજી વસ્તુ જે કાયદાકીય રીતે હું આપણે સમજાવું કે એક તો એ આવી રીતે રાતો રાત તોડી ન શકું બીજું કે અત્યાર સુધી જેટલા જેટલા ડિમોલેશન ભાજપે કર્યા છે વિકાસના નામે એ પછી જમીન કોને ભાડી ઉદ્યોગ પછી તમે ભાડવો છો તમે હેતુ ક્યાં કરો છો બીજું કે તમે મીઠાના ઉદ્યોગ માટે તમે તમારા ભાજપના નેતાઓ હજારો એકર જમીન લઈ લીધી મફત તમામ એ તમારા બાપની છે તમારા ગૌચરો લઈને બધા તમે બાર બારો વહીવટ કરી બિલ્ડિંગો બની ગઈ છે સાહેબ વડોદરામાં આપેલું છે હમણાં પૂરા એમ બધું સ્થિતિ સર્જાઈ એ બધું શું હતું અને એ બધું કાયદેસર બની જાય પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ગુજરાત સરકારને ને મળતી નથી ક્યાં જાય છે ભાઈ એટલે આ સવાલ આપણે આપણે સોવે ગયા આજે આજે કમિટી કમિટી બનાવો બનાવો માત્ર માલધારી સેનાની એમાં આપણે તમામ ગામ તમામ તાલુકા તમામ જિલ્લાથી લોકોને જોડો અને નેસ સુધી અને કેમ્પેન ચલાવીશું આપણે અને કેમ્પેન તરીકે લેશું જરૂર પડે વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું હું આવીશ

કેટલા ભાજપના નેતાઓએ ગૌચરની જમીન પચાવી પાડી કમલમ છે એ ભાજપના મંત્રી પૂર્વ મંત્રીએ લખીને આપ્યું જુનાગઢનું કમલમ ગૌચરની જમીન ઉપર છે એને કેમ તોડ્યું નહીં બરાબર છે કે નહીં તમે કમલમ બનો છો એમાં વાંધો નથી પણ અમારા ગરીબોના મધ્યમના માલદારીઓના જે મકાનો ઝૂંપડાઓ છે એને તમે તોડો છો એટલે સરાસર અન્યાય નહીં

સાહેબ એક વસ્તુ હું કોર્પોરેશનમાં અમે જે માહિતી માંગી આરટીઆઈ કરી એમાં એમણે જવાબમાં એવું જ લખ્યું છે કે આ કોઈ વહીવટી અમે બધું ક્યાં શું આમાં યુઝમાં લેવાનું છે શું હતું તો અમને માહિતી આપો તો એ એમ કહે છે લેખિતમાં આપેલું છે નોટિસ જવાબ કે અમારી પાસે માહિતી ઉપલબ્ધ નથી તો એ થોડી કઈ રીતે થાય તો કઈ રીતનો આપો આ મોટો મોટો હશે કોર્ટ માં હારી જશે હા બરાબર સારામાં સારા વકીલ આપણે પ્લાનિંગ કરવા કરીશું કે આ જ નેતાઓ ને આ જ ભેગા કર દેશો સાહેબ બીજું એક કોર્પોરેશન ના જે અધિકારીઓ હતા રાતે બાઇક ઉપર આવીને કઈ ગયા સવાર માં ડિમોલિશન મૌખિક મૌખિક ગયા એમને સસ્પેન્ડ કરવામાં આવે બિલકુલ હું એ જ કહું છું જો આમાં સમાજ લેવલે આપણે આખું એ વ્યવસ્થા તંત્ર ઊભું કરીશું આજે આપણે પ્લાનિંગ કરી લઈએ કે માની લો કે નોટિસ છે એ રાતોરાત નોટિસ આપે એને કીધું કે મેં સાંભળ્યું છે ચાર પાંચ મેં વર્ષ પહેલા એકવાર નોટિસ આપેલી અઢાર ઓગણીસ માં

રીતે કૃત્ય કર્યું છે આમાં તો હું તો એમ કઉ છું સરકાર કોર્પોરેશન ને નેતાઓ તમામ ની મિલી ભગત છે એના ઉપર એફઆઈઆર થઈ શકે સાહેબ કિન્નાખોરી થી થયેલું છે લોકો એમ કે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડ્યા છે કે આ તો

તમે જે પણ હોય તમે જેના કેવાથી તોડ્યું હોય આજે એક સાથે આખા ગુજરાત માંથી અવાજ ઉઠશે અને તમને જો બે હજાર સત્યાવીસ પેલા કારણ કે જો તમારે બચાવી હોય તો ફરીથી અહીંયા બનાવડાવી દો હું સન્માન કરીશ માલધારી સમાજ સન્માન કરશે આ એંગલ ઉપર આપણે જઈએ છીએ પ્લાનિંગ કરીએ છીએ આજે